Patan જિલ્લાના ચાણસ્મા તાલુકાના ગામ શેલાવી ખાતેના વૃદ્ધાશ્રમમાં ભોજન પ્રસાદ આપવામાં આવ્યું. આજરોજ ચાણસ્મા તાલુકાના શેલાવી ગામ ખાતેના વૃદ્ધાશ્રમમાં વઢિયાર યુવા સેવા સમિતિ દ્વારા પ્રકાશભાઈ રાઠોડ, નરવૈયા નાડોદા રાજપૂત અને સાથે ધર્મેશભાઈ પાવરા, વઢિયાર એન્ટરપ્રાઇઝ સમી, કલ્પેશભાઈ પાવર, શક્તિ સ્ટુડિયો સમી તથા રાજુભાઈ પટેલ પત્રકાર સાથે મળીને વઢિયારના યુવા ઉદ્યોગપતિ અને અગ્રણી દાતા શ્રી ભીખાભાઈ જાદવ મેમણના શુભ જન્મદિવસ પ્રસંગે વૃદ્ધાશ્રમમાં ભોજન પ્રસાદ આપવામાં આવ્યું. સાથે દરેક વૃદ્ધને પ્રકાશભાઈ રાઠોડ, પ્રમુખશ્રી, પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લા દ્વારા સો સો રૂપિયાની પ્રભાવના કરવામાં આવી. આજના દિવસ ખૂબ સરસ અને સારા કાર્યક્રમમાં લાભ લીધો તે બદલ વઢિયાર પંથકમાં રહેતા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી રાઠોડ પ્રકાશભાઈ પત્રકાર ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર દિલીપસિંહ જાડેજા, શંખેશ્વર.